માતાજીની દયાથી માંડવો કર્યો હતો ને મેં, થોડુંક હાલી ગયું, પૈસા ભેગા થઈ ગયા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં દેશો ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને બધાને જય માતાજી, બાપા સીતારામ. તો આજના અમારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આપણે આવી જશું ગામડે. આવીને સીધા જો ભાઈને અહીંયા ગોડાઉને આવ્યા હતા ને પછી પાછા ગણપતિ બાપા, પછી પાછા જઈશું. અને અમારા માતાજીનો મઢ બની ગયો છે ત્યાં, કારણ કે મઢ કમ્પ્લીટ થયો પછી આપણે ત્યાં આવ્યા નથી. તો આપણે ત્યાં જઈશું અને તમને બતાવશું કે અમારા માતાજીનો મઢનું કામ કેવું થયું છે. તો હાલો ફેમિલી, જાય મઢે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા અમારા માતાજીના મઢનું આ રીતનું કામ થઈ ગયું છે. અહીંયા એટલી જગ્યા પડી છે, અહીંયા વાપરવા મળે અમને એટલી ખુલ્લી જગ્યા. ચકાચક દાદરા બાદરા બધું બની ગયું છે. એને આ રૂમ બની ગયો છે ઓરડો, અને એને બની ગયો છે અમારા માતાજીનો ઓરડો, કે જેમાં અમે માતાજીની પધરામણી કરી છે. વાહ ભાઈ વાહ, મસ્તીનું બની ગયું. ખાલી આમાં સ્ટાઇલ લગાડવાની છે અને હવે માતાજીને બેસાડવાના છે. એ માતાજીનો અંજળ આવશે ત્યારે હવે બેસાડી દેશું, માતાજીની પધરામણી કરી દેવું. લ્યો, પછી જેને જ્યારે દર્શન કરવા જેમ આવવું હોય તો એમ આવી જાય. બહુ મસ્ત બનાવ્યું છે. માતાજીની દયાથી માંડવો કર્યો હતો ને મેં, થોડુંક હાલી ગયું, પૈસા ભેગા થઈ ગયા હતા. નવી સોસાયટી છે મારા ગામની, થોડાક પૈસા ભેગા થઈ ગયા હતા તો અમારા માતાજીનું થોડુંક કામ થઈ ગયું. તો હાલો ફ્રેન્ડ, હવે જઈ ઘર બાજુ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આની પર ખેતર છે જો બે બાજુ. ફેમિલી, તો આપણે ગયા હતા નવા મઢે, મઢેથી વહી આવ્યા. આવીને ઘડીક આરામ કર્યો હતો. લાઇટ હતી નહીં, લાઇટ પછી ત્યારે આવી ગઈ છે. આવ્યા છે, જમવાનું બની નાખ્યું હતું મારા બાએ. તો હાલો ફ્રેન્ડ, હવે જમી લઈએ. હું મારા પપ્પા બે ગયા છે જમવા. તો હાલો હવે જમવા. રોટલી ને બટેટાનું શાક, છાશ, બબલુના કાંદા. હાલો તમે બધા જમવા, તો આપણે જમી લઈએ. ફેમિલી, તો આપણે હવે જમી કરવી થઈ ગયા છે નવરા. ઘડીક હવે સૂઈ જાય, કારણ કે ઉજાગરો થોડોક છે, બસમાં બરાબર ઊંઘ નહોતી આવી અને હવે ઘડીક સૂઈ જાય. તો હાલો ફ્રેન્ડ, હવે ઘડીક સૂઈ જાય, પછી જાગીને જ્યાં જઈને તમને બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો આપણે અત્યારે જઈએ છીએ મા મેલડીના મંદિરે દર્શન કરવા. તો ચા પાણી પીને કમ્પ્લીટ થઈને પછી એવી ઈચ્છા થઈ કે માના દર્શન કરી આવીએ. હાલો ફેમિલી, જાય માના દર્શન કરવા.
Feel the fire, We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
Family, તો અત્યારે આપણે આવી ગયા હતા મા મેલડીના દર્શન કરવા સીમાડા ધામ, અમારા ગામના સીમાડે. અને જગ્યામાં આપણે પહેલાં પહેલી બાજુ બેસવા ગયા હતા સાઈડે, અત્યારે આ સાઈડે બેઠા છે મા ભગવતીનું મંદિરે. આ લોકો બધા બેઠા છે, હોવણ કરે છે. જગ્યા બહુ મસ્તીની છે અને બેસવાની બહુ મજા આવે એવું છે. અને આપણે જો કે આમ ગણો તો ગામમાં બહુ નહોતું જામતું, એટલે પછી આવી આવ્યા હતા, કલાક બે કલાક જેવું બેઠા ને હવે પછી જવા દેવી આપણા ઘરે. તો હાલો ફ્રેન્ડ, હવે જવા દઈએ આપણા ઘરે. ફેમિલી, તો આપણે આવી જાય મેલડી માના મંદિરેથી ઘરે. ઘરે આવી જાય એટલે જેવી તેવી ભૂખ લાગી હતી, પણ આ કે અમારા ગામમાં કોઈ ખાસ એવો નાસ્તો મળતો નથી, એટલે પાછા આપણે જો રોંઢી કરવા બેસી જાય. ત્યાં સુરત આપણે કોઈ દી રોંઢી નથી કરતા, પણ અત્યારે પાછા રોંઢી કરવા બેસી જાય, કારણ કે ત્યાં તો નાસ્તા બધા મળી જાય, તો નાસ્તો કરી લેવી. હાલો ફેમિલી, એવું કરી લેવી થોડોક નાસ્તો, પછી જઈએ પાછા બહાર. તો ફેમિલી, આપણે નાસ્તા પાણી કરીને પછી વયા ગયા હતા આંટા મારવા. આંટા મારીને ત્યારે આવ્યા દિયા મેં ઘરે. તો ઘરે આવીને આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે આજે. તો કામકાજે લાગી ગયા છે, કારણ કે મારા બાને થોડીક તકલીફ છે, હાથ દુખે છે, એટલે તો આપણે થોડીક થાય એટલી હેલ્પ કરવી, કારણ કે કાજુને એની થયા હું એકલો ગામડે આવેલો છું, તો થાય એટલી આપણે મદદ કરીએ અને પછી બનાવીએ ભજીયા. તો હાલો ફ્રેન્ડ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેવો બનાવી તમને બતાવશું હમણાં. ફેમિલી, તો આપણે બધું તૈયાર કરીને રાબડું બનાવી નાખ્યું છે, જો ચકાચક હો. તો હવે હાલો ધીમે ધીમે ભજીયા પાડવા મળવી, કેવાક બને હમણાં તમને બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને બધું એટલે મૂકી દીધું હો, નાખ્યો ધીમે ધીમે જો બનાવ્યા છે ચકાચક. પહેલો ખંડ નાખ્યો છે, હમણાં તમને બતાવ્યું બધાને કેવાક બને છે કેવાક નહીં, બરાબર. ફેમિલી, તો ભજીયા આપણા બની જશે અને જમવા બેસી જશે આપણે, ચટણી ભજીયા ને દહીંને. હાલો ફેમિલી, હવે જમી લઈ તમે બધા. હાલો જમવા. ભજીયા કેવા બન્યા કમેન્ટ કરીને કહેજો પાછા. હાલો જમી લઈએ. ફેમિલી, આપણે જમી કરીને આવી ગયા હતા દુકાને. સોડા બોડા હમણાં બનાવવાની છે. બબલા કંઈ ખાવાનું નથી, કારણ કે ભજીયા ખાઈને આવ્યા છે. અંદર આમ તો ક્વોલિટી પડી છે, આમાં ક્વોલિટી ખાઈશું.
હેલો ફ્રેન્ડ, તો હવે અત્યારે ઘડીક દુકાને બેસવી, મારા પપ્પાને એટલો પોરો. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? ગામડે આવ્યો એનો બહુ ખાસ, જો કે આમાં કંઈ બધું દેખાયું નથી, પણ આવતીકાલે જવાનું છે બહાર, જે જવાનું છે એ તમને બતાવશું. તો આજનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હલો ફ્રેન્ડ્સ, મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.